Welcome to Dave Associate, Parambhai.
Thank you.
આજના યુગમાં સારા માણસોની વર્તમાન પરિસ્થિતિ અંગે તમારું મંતવ્ય શું છે?
સારા માણસોની વર્તમાન પરિસ્થિતિ જો કાવ્યાત્મક રીતે વાત કરું કે એકલો બેસીને ફક્ત એટલું જ વિચારું કે મનની ચાહનાને હવે કેટલીક વાર મારું. સારા બનવામાં ઘણી મુશ્કેલીઓ ઝેલી, વગર કારણે ઘણીવાર આંખો થઈ ભીની. બીજાને દુઃખ ન પહોંચે એની તકેદારી રાખી, બીજાને દુઃખ ન પહોંચે એની તકેદારી રાખી, પણ એમાં પોતાની ફિકર જરા પણ ન રાખી. સમય જેને આપ્યો, સમય જેને આપ્યો એની ખરી કદર ન કરી. જેને સમય આપ્યો એની ખરી કદર ન કરી, સમયની આડમાં એને રાહને બદલીને રાખી. હવે એક જ વાત વિચારીને પરમ દિલાસો આપું, એક જ વાત વિચારી પરમ દિલાસો રાખું કે ઉગતા સૂર્યની નોંધ બહુ થોડાએ જ કરી.
વાહ, સરસ.
પરમભાઈ, અમારી ઓફિસમાં તમારું સ્વાગત છે. તમને જે સાહિત્યમાં રુચિ છે એ બાબતે આજે કંઈક દુહા, છંદ, મુક્તક અથવા શેરો શાયરી એક સંભળાવશો અમારી ફરમાઈશ મુજબ?
મિતેશભાઈ, તુલસીદાસ લખે છે કે તુલસી હાય ગરીબ કી કબુ ન ખાલી જાય, મુએ ઠોર કે જામ સે લોહ તક ભસ્મ હો જાય. એ અનુસાર મેં પંક્તિઓ લખી છે કે જુવાનીના જોશમાં કદી બહેકશો નહીં. જુવાનીના જોશમાં કદી બહેકશો નહીં, હોય સાહુકાર તો ગરીબને છંછેડશો નહીં. જો અપરંપાર આપ્યું હોય ઉદાર ઈશ્વરે, જો અપરંપાર આપ્યું હોય ઉદાર ઈશ્વરે, તો ખોટી ગુમાનીમાં કદી બહેકશો નહીં. કારણ કે છે સત્ય એ જ, છે સત્ય એ જ કે સંપત્તિ કાયમ ટકતી નથી. છે સત્ય એ જ કે સંપત્તિ કાયમ ટકતી નથી, રહેશે કાયમ પાસે એવો વહેમ પાડશો નહીં.
સાચી વાત છે.
તો કરવું શું? સાચો આનંદ શેમાં છે? કે સાચો આનંદ છે બીજાને મદદરૂપ થઈને. સાચો આનંદ છે બીજાને મદદરૂપ થઈને, પરમ કે ગરીબની બદદુઆ કદી લેશો.
વાહ પરમભાઈ, વાહ. અને તમારા કાર્યને અમે જોઈએ છીએ મિશન નવ ભારત અંતર્ગત અને અન્ય સંસ્થાઓ સાથે જોડાઈને તમે જે કરો છો એ પણ એક સેવાકીય પ્રવૃત્તિ છે. ખૂબ જ સરસ અને ભવિષ્ય માટે તમને શુભકામનાઓ. Wish you all the best for your bright future. જય હિન્દ, વંદે માતરમ.